ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી માર્ગ પર પદયાત્રીઓની સેવા માટે કેમ્પનું આયોજન કરાયું. અંબાજી માર્ગ પર રતનપુર દાંતા પાસે છેલ્લા 18 વર્ષથી સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ આયોજિત થયો. વિશાળ મંડપ પર ઊભો કરાયેલા જય જલિયાણ સેવા કેમ્પમાં 4 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. માઈ ભક્તો માટે સૌથી મોટું આકર્ષણ કેન્દ્ર બનતો સેવા કેમ્પ એટલે સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ છે. કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, લીંબુ શરબત, ભોજન, વિશ્રામ, મસાજ સહિત મેડિકલ સુવિધાઓ જેવી વિવિધ સુવિધાયુક્ત સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. રાત્રિ દરમિયાન યાત્રિકોના મનોરંજન માટે ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાય છે.
સેવા કરવા માટે છેલ્લા 18 વર્ષથી, એટલે કે વર્ષ 2007થી અમે જય જલિયાણ સેવા કેમ્પની શરૂઆત કરી હતી. આનું 18મું વર્ષ છે. આ સેવા કેમ્પમાં 24 કલાક પદયાત્રિકોને અમે ભોજન સુવિધા આપીએ છીએ. આ સેવા કેમ્પમાં 24 કલાક ભોજન હોય.
અમે 5 વર્ષથી પગપાળા યાત્રા અંબાજી ચાલીએ છીએ, તો આ કેમ્પની અમને અંદર ખૂબ સુવિધા મળે છે. જમવાનું બી સારું છે, ગાદલા બાદલા સુવાની વ્યવસ્થા બી સારી છે, બધું જ ખૂબ સારું છે.